Friends, welcome to Meaning in Gujarati channel. Hold. Hold શબ્દનો અર્થ પકડવું, પકડી રાખવું, કશાકના માલિક હોવું, કશાકના કબજામાં હોવું, કશાકમાં સમાવવું, સમાવવાની ક્ષમતા હોવી, ચલાવવું, સંચાલન કરવું, ઉજવવું, રોકવું, નિયંત્રણમાં કે અટકમાં રાખવું, વિચાર કરવો, માનવું, નમતું ન આપવું, લીધેલ રસ્તે જવાનું ચાલુ રાખવું, કાયદેસર કે અમલમાં જારી હોવું, અસર કે પ્રભાવ થાય છે. Hold શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He held the snake by its tail. એટલે કે તેણે સાપને પૂંછડીથી પકડ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The police held him for a serious charge of murder. અર્થાત પોલીસે ખૂનના ગંભીર આરોપ બદલ તેને અટકમાં લીધો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The rebels held the radio station. અર્થાત બળવાખોરોએ રેડિયો સ્ટેશનનો કબજો લીધો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.